ગંજી પત્તાનો હાર જીતનો તીનપત્તીનો જુગાર રમતા પાંચ ઈસમોને પકડી પાડતી ભાવનગર LCB. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક ડોક્ટર શ્રી હર્ષદ પટેલ સાહેબે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાડા તથા અધિકારીશ્રીઓને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે સખત સૂચના આપેલી હોય, તારીખ 7 જૂન 2025ના રોજ ભાવનગર LCB પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ખૂંટવડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે મોટા ખૂંટવડા ગામે બજરંગપરા વિસ્તાર જાનકીદાસ ગોંડલિયાના વાડા પાસે આવેલ ખુલ્લી પડતર જગ્યામાં અમુક માણસો ગોળ કુંડાળું વાળી પૈસા પાના વડે તીન પત્તીનો હાર જીતનો જુગાર રમે છે. જે બાતમી અંગે રેડ કરતા ગંજી પત્તાના પાના પૈસા વડે હાર જીતનો તીન પત્તીનો જુગાર રમતા માણસો હાજર મળી આવ્યા હતા અને તેઓ વિરુદ્ધ ખૂંટવડા પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપી છે પરાગપરી જયસુખપરી ગોસ્વામી, ભાવેશપરી મનસુખપરી ગોસ્વામી, વિજયભાઈ બટુકભાઈ પરમાર, રાજુભાઈ બટુકભાઈ પરમાર અને દેવાંગીરી ગોપાલગીરી ગોસ્વામી. આ પાંચેય આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી ગંજીપત્તાના પાના નંગ 52 અને રોકડા રૂપિયા 20,400 મળી કુલ કિંમત રૂપિયા 20,400નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાડા સાહેબના માર્ગદર્શન હેઠળ સ્ટાફના અરવિંદભાઈ બારૈયા, તરુણભાઈ નાંદવા અને પ્રવીણભાઈ ગડસર જોડાયા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.